એ આલી મદદ. જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે હવે આપણે અડદ તૈયાર થઈ ગયા છે અને એનું આપણે ટ્રેક્ટર ભરી અને યાર્ડમાં જવા દેવાનું છે. તો એની પહેલાં આપણે હજી થોડુંક ખરામાં સાફ સફાઈ કરવાનું છે, એ કમ્પ્લીટ થઈ જાય પછી આપણે ટ્રેક્ટર ભરીને જવા દઈ આપણે રસ્તે. પછી જોઈએ આગળ હવે.
હાલો હવે, હાલો મારા હાથ.
તો મિત્રો, આપણે અડદ થોડાક ચોખા જેવું લાગતું હતું એટલે આપણે ઉપણવાનું કરી દીધું ચાલુ. સુલકી અત્યારે બેરલ ઉપર ચડીને ઉપણવા માંડી. વારા ફરતી વારા બધાએ થોડું થોડું ઉપણું. અડદ ભાઈ વજનવાળા. ગઈકાલ બપોર પછી ઉપણવા વેર ગયા હતા, એટલે ભરવા વેર ગયા હતા, થોડુંક બાચકા અને ભર્યા તો લાગતું થોડું થોડુંક એમાં કસ્તર જેવું છે, એટલે પછી બંધ કર્યું ને આજે પછી સવારમાં થોડોક પવન ચાલુ થયો એટલે ઉપણવાનું કર્યું ચાલુ. અત્યારે ભૂર પવન વાય છે હવે. પછી આ માંડવીના ઢગલાનો પછી વારો લેવાનો છે આપણે.
પેલા કેવી નાખો.
હવે અડદ થોડાક ચોખ્ખા થઈ ગયા એવું લાગે છે. થઈ ગઈ છે બેરલ ઉપર ચડીને હવે. ઉપણાઈ જાય પછી આપણે બાચકા ભરવાનું કરીએ ચાલુ. પણ ઉપાણ મજા આવે ને ઉપડવાની, સારું આવડે તને ઉપણતા. હવે 10 તગાર હરિયા આવડી ખરાબ ઉપણાઈ જાય હવે પછી હું.
પવન સારો છે મસ્ત.
50 કટ્ટા ભરાણા છે મિત્રો. હવે વજનમાં કેવા થાય, આપણો અંદાજો 5 ખાંડીનો છે કે આમાં આપણે 10 કિલાનો તગારા 4 4 તગારા નાખીને ભર્યા છે, એટલે 50 કટ્ટા થયા છે, એટલે 5 ખાંડીનો અંદાજો છે. હવે જોઈ કાલે આપણે યાર્ડમાં મોકલવાના છે. અત્યારે પહેલાં આપણે જરીક રસ્તામાં ચેકિંગ કરવા જવાનું છે કે આપણા રસ્તેથી આપણું મિની ટ્રેક્ટર 50 કટ્ટા ઉપાડીને નીકળી શકે શું છે. થોડોક રસ્તો હજી રિપેર નથી કર્યો એટલે.
પહેલાં રસ્તો જ ચેક કરી આવી, પછી આપણે આ ટેલરમાં ભરી જવા દઈએ રોડ સુધી. ત્યાંથી પછી બહાદુર કાગળ આવી જાય, બોલેરો લઈને નાખ્યા આવશે જુનાગઢ. પછી આપણા નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ કે કેટલો વજન થયો અને શું ભાવ આવ્યો, આપણને અડદમાં નુકસાની આવી કે ફાયદો થયો એ ખેતરમાં, ટોટલી વસ્તુ આપણે તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. તો ચાલો પહેલાં અમે જરીક રસ્તો ચેક ભરાઈ ગયું.
તો આપણું ટ્રેક્ટર કરી આવીએ.
હવે જવા દઈએ આપણે રસ્તામાં, જોઈએ હવે શું થાય. 50 બાસકા ભર્યા, બંધાઈ ગઈ દોરી. આપણે હવે આ રીતની ચારી પછી છીતરી દીધી. હવે જવા દઈએ આપણે રસ્તે. છુલકી પાવડો તગારું લઈ લઈ કે ખાડો બાડો હોય તો ભૂરવા થાય કે. તો મિત્રો આપણે આગળ જોયું કે આપણે અડદ ટેલરમાં ભરી અને જવા દીધા અને રસ્તામાં થોડીક આપણે તકલીફ પડી હતી, એ તમને હું ન બતાવી શક્યો. પછી આપણે મોટું ટ્રેક્ટર મુનાભાઈનું મંગાવી અને આપણે ઘર સુધી પહોંચાડી દીધું. ત્યાંથી પછી બહાદુરભાઈના બુલેરામાં નાખી અને આપણે જુનાગઢ યાર્ડમાં જવા દીધા. એ જુનાગઢ યાર્ડમાં હજી આજે આપણે વારો કદાચ આવી જાય તો પછી હું તમને આગલા વિડીયોમાં બતાવીશ કે આપણે શું વજન ને શું ભાવ મળ્યો. તો અત્યારે પાછા આપણે ટ્રેક્ટર લઈને પાછા વાડીએ પહોંચી ગયા છીએ અને આજનું આપણું કાર્ય હવે જોઈએ શું કરીએ. તુવેરમાં દવા છાંટવાનું ને એવું બધું છે, એ તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. તો આજના વિડીયોમાં બસ એટલું જ કે આપણે જે અડદનું કાર્ય હતું કે ખરામાં પડ્યા હતા એ લઈને આપણે યાર્ડમાં પહોંચાડવાનું હતું, એ પહોંચાડી દીધું. તો ચાલો મિત્રો પાછા આપણે નવા વિડીયોમાં મળીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.